હિમાચ્છાદિત કૈલાસ પર્વત, ચંદ્રપ્રકાશમાં ઝળહળતો, પવનમાં પણ શિવનામની ગુંજ. માતા પાર્વતી ધ્યાનમાં સ્થિર અને મહાદેવ ગહન નડતરમુક્ત તપમાં બેઠેલા. પરંતુ આજના દિવસે કૈલાસ કંઈક જુદું અનુભવતો હતો. મહાદેવના હૃદયમાં એક અજાણ્યા તોફાનની શરૂઆત થઈ હતી. વિશ્વમાં વધતી પીડા, કલહ, અશ્વાસ, દરેક જીવનું દુઃખ જાણે મહાદેવના હૃદય સુધી પહોંચતું હતું. ઋષિઓ અને દેવો લાંબા સમયથી પ્રાર્થના કરી રહ્યા હતા, હે નાથ, અમને એવું સાધન આપો જે ભક્તોને પાપ, દુઃખ અને ડરથી મુક્ત કરે. મહાદેવ હજી મૌન હતા, પણ આ મૌન પાછળ એક દિવ્ય સર્જન પલાળાઈ રહ્યું હતું. મહાદેવનું ધ્યાન ગહન થયું. તેમણે જગતના દરેક જીવોનું દુઃખ અનુભવ્યું. કોઈ ભોજન વિનાનું, કોઈ એકલતું, કોઈ ભયમાં, કોઈ પાપમાં ડૂબેલું. દુઃખની આ અનુભૂતિ મહાદેવના હૃદય સુધી પહોંચી. પરમ સંહારક હોવા છતાં તેઓ વિશ્વપિતા પણ હતા. અચાનક તેમના ત્રીજા નેત્રમાંથી એક પ્રકાશની લહેર ફૂટી. તે પ્રકાશમાં કરુણા હતી, શૌર્ય પણ અને સર્જનનો નાદ પણ. ધ્યાન તૂટ્યું ન હતું, પરંતુ એક અશ્રુબિંદુ જન્મ્યું. એ અશ્રુ સામાન્ય નહીં, તેમાં દુઃખોને શોષી લેવાની દૈવી શક્તિ હતી. ધીમા વેગે તે અશ્રુ કૈલાસની ધરા તરફ ઝૂક્યો. જેમ જ તે અશ્રુ જમીન પર પડ્યું, કૈલાસમાં એક ગર્જના થઈ. ભૂમિ પ્રકાશથી ઝળહળી. દેવો સુધી તે ઊર્જાનો વિસ્ફોટ અનુભવાયો. કૈલાસની ધરાએ તે અશ્રુને પોતાની અંદર સમાવી લીધું. કેટલાક પળો પછી પવિત્ર જમીનમાંથી એક તેજસ્વી બીજ જન્મ્યું. માતા પાર્વતી આશ્ચર્યથી બોલ્યા, પ્રભુ, આ શું છે? મહાદેવ સ્મિત સાથે બોલ્યા, પાર્વતી, આ છે મારા અશ્રુનું બીજ. ઈશ્વરનો અશ્રુ ક્યારેય વ્યર્થ નથી જતો. આમાંથી ઉગશે rudraksha, જે ભક્તોના દુઃખ, પાપ અને ભયને દૂર કરશે. તે ક્ષણે જ રુદ્રાક્ષનો પહેલો કણ જન્મ્યો. આ દૈવી ઘટનાથી દેવલોકમાં કંપન ફેલાયું. બ્રહ્માદેવ હંસ પર આવી પહોંચ્યા. ગણેશજી ઉત્સુક નજરે પિતાને જોઈ રહ્યા હતા. દેવો અને ઋષિઓ પણ કૈલાસ પર ઊભા થયા. બ્રહ્માએ પૂછ્યું, હે મહાદેવ, આ રુદ્રાક્ષમાં કેટલી શક્તિ છે? મહાદેવ બોલ્યા, આ મારા ત્રીજા નેત્રની શાંત શક્તિ છે. ભક્તના દુઃખને ઓગાળે, મનને સ્થિર કરે, ભયને દૂર કરે અને જ્ઞાનના દ્વાર ખોલે. ગણેશજી આગળ આવી પૂછે, પિતાશ્રી, શું બધા rudraksha સમાન હોય? મહાદેવ, ના વિઘ્નહર્તા, દરેક મુખી રુદ્રાક્ષની પોતાની ઊર્જા છે. રૂમાળ ઉપર વિવિધ મુખી rudraksha ઝગમગવા લાગ્યા. જેમ મહાદેવ બોલ્યા, કૈલાસની ધરાનો રંગ બદલાયો. ભૂમિ કંપી અને ત્યાંથી હજારો રુદ્રાક્ષના વૃક્ષો સહજ રીતે ફૂટી નીકળ્યા. ઋષિઓએ તેને ધારણ કર્યું અને તેમના મન ચિત્તમાં અદ્ભુત સ્થિરતા ઉતરી. દેવોએ નમન કર્યું. કૈલાસની હવામાં દિવ્ય સુગંધ પ્રસરી. અંતમાં મહાદેવે વિશ્વને આશીર્વાદ આપ્યો, જ્યારે દુનિયા દુઃખથી ઘેરાઈ જાય, જ્યારે ભક્તો માર્ગ ગુમાવી દે, ત્યારે આ rudraksha તેમનું માર્ગદર્શન કરશે. આ મારી કરુણા છે, મારું અશ્રુ છે. તે ક્ષણે કૈલાસના શિખરો પણ જાણે નમન કરી રહ્યા હતા, કારણ કે આજે દુનિયાને શિવ કૃપાનું ચિરંજીવી ચિહ્ન મળ્યું હતું, rudraksha.